અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ તો પૂરગ્રસ્ત Punjab રાજ્યમાં સહાય સામગ્રી ગુજરાતમાંથી મોકલવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા સહાય સામગ્રી પંજાબ મોકલવામાં આવી. ગાંધીનગરથી સ્પેશિયલ ટ્રેન મારફતે આ સહાય પહોંચાડવામાં આવી રહી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આ ટ્રેનને ફ્લેગ ઓફ કરીને ટ્રેનને પંજાબ રવાના કરાઈ છે. ખાદ્ય સામગ્રી, દવા, ટેન્ટ સહિતની સામગ્રીઓ પંજાબ મોકલવામાં આવી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ બાબતે નિવેદન આપ્યું અને કહ્યું છે કે પૂરગ્રસ્ત Punjab માટે સહાય સામગ્રી ટ્રેન રવાના કરાઈ છે. છત્તીસગઢ ખાતે પણ 8000 કીટ ટ્રકોમાં રવાના થઈ છે. બનાસકાંઠામાં આજે મુખ્યમંત્રી સ્વયં મુલાકાત લેવાના છે. આરએનબી વિભાગ પણ રસ્તાઓ માટે સતત કાર્યરત છે તેવું નિવેદન ઋષિકેશ પટેલે આપ્યું.
ગુજરાત સરકાર તરફથી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ગુજરાતની પ્રજા અને સરકાર હંમેશા લોકો માટે ભારતની અંદર કોઈ પણ ખૂણા ઉપર આફત આવે, પૂર આવે, વાવાઝોડું આવે, એ વખતે ત્યાં મદદ કરવા માટે કાયમ ઉત્સુક હોય છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પંજાબ માટે ખૂબ બધી ચીજ વસ્તુઓ, ઘઉંથી માંડી અને કપડાં સુધીની વસ્તુઓ એ અહીંથી આપણે 11 વેગનમાં રવાના કરી છે અને 11 વેગન એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી પણ એ આ ટ્રેનની સાથે રવાના થયા છે. આજે બનાસકાંઠાની અંદર પણ માનનીય મંત્રી શ્રી જગદીશભાઈએ પણ ત્યાં પહોંચી ગયા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અત્યારે બપોરે પહોંચી રહ્યા છે અને તમામ જગ્યાએ એનો જાયજો પણ લેવાના છે અને સાથે મંત્રી શ્રી જગદીશભાઈએ ત્યાં પણ પૂરગ્રસ્ત લોકોને મદદ માટેની વસ્તુઓ, ચીજ વસ્તુઓ ત્યાંથી રવાના કરી છે.
आज gujarat ગવર્મેન્ટ का बहुत बड़ा एफर्ट हुआ है, जिसमें कि यहाँ 20 वैगन, बीसीएन वैगन जो है उसमें रिलीफ मटेरियल यहाँ से लोड करके भेजा जा रहा है। 2 वैगन और मेहसाणा से जुड़ेगा। करीब करीब 700 टन का जो मटेरियल है इसमें लोड किया गया है। 20 तरह के आइटम हैं, जिसमें कि 12 प्रमुख आइटम हैं, जिसमें चावल, दाल, प्याज, आलू, मेडिसिन्स, टॉर्पलिन, कुर्ता, पजामा, कपड़े तो और बहुत सारे आइटम्स हैं जो कि फ्लड में अफेक्टेड लोगों को बहुत ही जल्द राहत दे पाएंगे। वैसा मिल्क प्रोडक्ट, वैसे आइटम्स को भेजा गया है।